તાપીના કાકરાપાર દારૂની હેરાફેરી કેસમાં ભરૂચના ભાજપના સક્રિય કાર્યકર અને નગરપાલિકાના વિકાસના કામના કોન્ટ્રાક્ટ લેનારનો પુત્ર અક્ષય ગાંધી તાપીના કાકરાપાર પોલીસ મથકમાં વોન્ટેડ. ભરૂચનો અક્ષય હર્ષકાંત ગાંધી અને દિનેશ પાટણવાડિયા વોન્ટેડ. પેટા એસઆરટીની તપાસમાં થયો ખુલાસો. નયન કાયસ્થ બંને બુટલેગરને દારૂ પહોંચાડતો હતો. રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કરેલા નિવેદન મુદ્દે ભરૂચ કોંગ્રેસનો આશ્ચર્યજનક કાર્યક્રમથી જિલ્લા કલેક્ટર કચેરી ગજવી મૂકી હતી. ભરૂચ કલેક્ટર કચેરી કાર્યકરોના સૂત્રોચ્ચારથી ગુંજી ઉઠી. કોંગ્રેસ જિલ્લા પ્રમુખ સહિત કાર્યકરોને ખેંચતાણમાં ઈજા. એમજી રોડના પેચિંગ વર્ક માટે વિપક્ષીઓ રસ્તા પર ઉતરવું પડ્યું. વારંવાર વાહનો ફસાઈ જવા સાથે અકસ્માતોનો ભોગ વાહન ચાલકો બની રહ્યા છે વિપક્ષી. વિપક્ષીઓએ દેખાવો કર્યા બાદ પાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરી. ભરૂચના ભાજપના સક્રિય કાર્યકર અને નગરપાલિકાના વિકાસના કામના કોન્ટ્રાક્ટ લેનારના પુત્ર અક્ષય ગાંધી તાપીના કાકરાપાર પોલીસ મથકમાં વોન્ટેડ. દારૂની બદી સામે ભરૂચ જિલ્લા પોલીસ વડા સખ્તાઈ દાખવી રહ્યા છે. ઉપરા છાપરી કેસો કરી અને છાપા મરાવી બુટલેગરોને નાબૂદ કરી રહ્યા છે. પોલીસની આટલી કડકાઈ વચ્ચે ભરૂચમાં નવા નવા બુટલેગરોના નામ સામે આવી રહ્યા છે. કેટલાક નામ તો એવા છે કે જેનો અંદાજો લગાવી શકાય તેમ નહીં, જેમાંનું એક નામ અક્ષય ગાંધીનું છે. તાપી જિલ્લાના કાકરાપાર ગામે ભરૂચના કુખ્યાત બુટલેગર નયન કાયસ્થનો વિદેશી દારૂનો જથ્થો પકડાયો હતો, જેની તપાસ માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવવામાં આવી હતી. આ ટીમની તપાસમાં નગરપાલિકાના કોન્ટ્રાક્ટર હર્ષકાંત ગાંધીના પુત્ર અક્ષય ગાંધી તેમજ બુટલેગર બબુલને વોન્ટેડ જાહેર કરવામાં આવતા ખળભળાટ થયો છે. ભરૂચ શહેર જિલ્લામાં જેટલા બુટલેગરો જાહેરમાં દારૂ વેચે છે એનાથી વધારે લોકો હોમ ડિલિવરી કરી રહ્યા છે. ધોળા દિવસે સારું કામ કરતા હોવાનો છાકો પાડી રાતના અંધારામાં દારૂના વેચાણને સાઇડ બિઝનેસ તરીકે અપનાવનારાઓની સંખ્યા ખૂબ મોટી છે. ગ્રાહક કહે ત્યાં દારૂ પહોંચાડનાર બુટલેગરો પૈકી કેટલાક ઉપર પોલીસની રહેમ નજર છે, કેટલાક ઉપર તો નજર જ નથી. એટલે કે પોલીસને અંધારામાં રાખી ચકમો આપી ઘર ઘર દારૂ પહોંચાડવામાં આવે છે. જેમાં એક નવું નામ ઉમેરાયું છે. આધારભૂત સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર થોડા મહિનાઓ અગાઉ બાતમીને આધારે તાપી એલસીબીએ મૂળ રાજપીપળાનો અને હાલમાં વડોદરાના ગીતાંજલિ કારેલીબાગ ખાતે રહેતો દીપક નટવર માછી તેમજ આજવા વડોદરાનો રહેવાસી જયેશ નરેશ પાઠકને સિટી હોન્ડા અને મારુતિ બ્લેઝા અને અગિયાર પેટી દારૂ સાથે ઝડપી પાડ્યા હતા. પિસ્તાળીસ હજાર છસો રૂપિયાના દારૂ સાથે ત્રણ નંગ મોબાઈલ મળી કુલ આઠ લાખ છ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. બંનેની સઘન પૂછપરછ કરતા તેમણે પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે આ દારૂનો જથ્થો નવાપુરના પિન્ટુ ગોરધન ભીમરાવ ગડરીને ત્યાંથી ભરૂચના બુટલેગર નયન કાયસને ત્યાં પહોંચાડવાનો હતો, જેથી પોલીસે બંને બુટલેગરોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ત્યાર પછી નયનની ઓગણીસ ઓગસ્ટ અને પિન્ટુની એક ઓક્ટોબરના રોજ ધરપકડ કરી હતી. દરમિયાન આઈજી દ્વારા વધુ સઘન તપાસ કરવા અને આ બુટલેગરો ક્યાં ક્યાં દારૂનો જથ્થો પહોંચાડે છે તેના ઊંડાણમાં જવા માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એસઆઈટીની રચના કરવામાં આવી હતી. એસઆઈટીની તપાસમાં પોલીસે બુટલેગર નયન કાયસની કડકપણે પૂછપરછ કરી હતી. નયને પોલીસ સમક્ષ કબૂલ્યું હતું કે આ દારૂનો જથ્થો ભરૂચના બુટલેગર દિનેશ પાટણવાડિયા અને અક્ષય હર્ષકાંત ગાંધીને પહોંચાડવાનો હતો. તપાસ ટીમે નયનનું એકસો ચોસઠ મુજબનું નિવેદન લઈ આ બંને બુટલેગરને વોન્ટેડ જાહેર કર્યા હતા. દિનેશ પાટણવાડિયા ઉર્ફે બબુલ તો પહેલેથી જ દારૂનું વેચાણ કરી રહ્યો છે. તેની સામે સંખ્યાબંધ કેસો પણ થયા છે. તેનું નામ વોન્ટેડમાં આવે તેમાં જરા પણ અચરજ જેવું નથી. અચંબો તો બીજું નામ અક્ષય ગાંધીના નામ ખુલવાથી થયો છે, કારણ કે હર્ષકાંત ગાંધી ભરૂચ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર છે. આ સાથે ભાજપના નાના મોટા કાર્યક્રમમાં પિતા પુત્ર જોવા મળે છે. અક્ષય ગાંધી હવે તેના પિતાનો કન્સ્ટ્રક્શનનો બિઝનેસ સંભાળતો હોવાનું લોકો જાણે છે, પરંતુ એવી કઈ મજબૂરી રહી હશે કે તેણે કન્સ્ટ્રક્શન સાથે દારૂના ધંધામાં નસીબ અજમાવવાની જરૂર પડી? જો તે આ ધંધા સાથે સંકળાયેલો હોય તો તેની ભરૂચ પોલીસને જાણ હતી કે નહીં, કે પોલીસ તેને છાવરી રહી હતી વગેરે સવાલો દરેકના મનમાં ઉઠવા વાજબી છે. રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કરેલા નિવેદન મુદ્દે ભરૂચ કોંગ્રેસનો આશ્ચર્યજનક કાર્યક્રમથી જિલ્લા કલેક્ટર કચેરી ગજવી મૂકી હતી. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જાહેર સરકારી કાર્યક્રમમાં સૌથી વધુ ભ્રષ્ટાચાર મહેસૂલ વિભાગ અને ગૃહ વિભાગમાં હોવાના કરેલા નિવેદન હકીકતમાં ભ્રષ્ટાચારમાં ગળાડૂબ ભાજપના ત્રેવીસ વર્ષનો શાસનનું સ્વીકારનામું છે. જે મુદ્દે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમ કલેક્ટર કચેરી ખાતે આપતા સમગ્ર ભરૂચ શહેરનું પોલીસ કાફલો ખડકી દેવાયું હતું, જેમાં કાર્યકરો અને પોલીસ વચ્ચે થયેલ ઘર્ષણમાં અને કાર્યકરોને ઈજા થઈ હતી. સત્તા પર રહેલા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પોતાના પક્ષ સત્તા પર હોવા છતાં એક સરકારી કાર્યક્રમમાં સૌથી વધુ ભ્રષ્ટાચાર મહેસૂલ વિભાગ અને ગૃહ વિભાગમાં હોવાને કરેલા નિવેદનને લઈ હકીકતમાં સરકારી કચેરીઓમાં ભૂત ધૂણી રહ્યું હોવાના આક્ષેપ સાથે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પરિમલસિંહ રાણાની આગેવાનીમાં આશ્ચર્યજનક કાર્યક્રમ ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી સંકુલમાં યોજાયો હતો, જેને લઈ પોલીસે પણ કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સવારે નવ વાગ્યાથી જ બસોથી વધુ પોલીસનો કાફલો ખડકી દેવાયો હતો. જો કે પોલીસે પ્રથમ વખત કાર્યકરોને કલેક્ટર કચેરીમાં પ્રવેશવાનો આપવા માટે કલેક્ટર કચેરીના દ્વાર પણ બંધ કરવાની ફરજ પડી હતી. તો બીજી તરફ કાર્યકરોના વિરોધને શાંત કરવા સાથે પોલીસ વાનમાં પૂરવા માટે દોરડાનો સહારો પણ લેવો પડ્યો હતો. જો કે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી સંકુલમાં કોંગ્રેસના કાર્યકરો કરતા સૌથી વધુ સંખ્યા પોલીસ કાફલાની જોવા મળી હતી. જો કે પોલીસે પણ બળપ્રયોગ કરી કોંગ્રેસી કાર્યકરોને ધક્કે ચડાવીને રસ્સી વડે તમામ કોંગ્રેસી કાર્યકરોને ઘેરી લઈ પોલીસ વાનમાં પૂરવાની ફરજ પડી હતી.
પોલીસ અને કોંગ્રેસી કાર્યકરો વચ્ચે સર્જાયેલ ઘર્ષણમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખના ઘડિયાળ ગુમ થઈ ગઈ હતી, તો યુથ કોંગ્રેસના શેરખાન પઠાણને પણ હાથમાં ગંભીર ઇજાઓ થઈ હતી. જોકે પોલીસ અને કાર્યકરો વચ્ચે એક કલાક સુધી ચાલેલું ઘર્ષણને લઈ અને કાર્યકરોની નાની મોટી ઇજાઓ થઈ હતી. ભરૂચ પોલીસ અને કોંગ્રેસીઓ વચ્ચે બે કલાક ચાલેલા ઘર્ષણ બાદ આખરે પોલીસે પણ અને કાર્યકરોને પોલીસ વાનમાં પૂરવાની ફરજ પડી હતી. જો કે સૌથી વધુ કાર્યકરોને પોલીસ વાનમાં પૂરીને પોલીસ મથકે લઈ જવાયા હતા. કેટલાક કોંગ્રેસી કાર્યકરોએ સેલ્ફી પડાવી પોતાની હાજરી પુરાવી. પહેલી જાન્યુઆરીથી શાળાના વિદ્યાર્થીઓની હાજરી પૂરવા માટે જય હિન્દ કે જય ભારત બોલી હાજરી પૂરવાનું જાહેર કરાયું હતું. જો કે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં કેટલાક કાર્યકરોએ કાર્યક્રમમાં પોતાની હાજરી પુરાવા માટે મોબાઈલમાં સેલ્ફી લઈ હાજરી પુરાવતા નજરે પડ્યા હતા.
ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રીથી જાહેર પ્રવચનમાં એમને કીધેલું કે આ ગુજરાતની અંદર સૌથી વધુ ભ્રષ્ટાચારી ખાતું એટલે મહેસૂલ ખાતું અને બીજું ભ્રષ્ટાચારી ખાતું એટલે ગૃહ વિભાગ ખાતું, જે માનનીય મુખ્યમંત્રીશ્રીએ એમના ભાષણમાં જણાવેલું અને એમ પણ કીધેલું કે અગાઉ પચીસ વર્ષ પહેલાં ક્યારે પણ આવું ચાલતું નહોતું, ત્યારે સ્પષ્ટપણે સાબિત થાય છે. ગુજરાતની તમામ જનતાને જાણવા જેવું છે કે પચીસ વર્ષ પહેલાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સરકાર ગુજરાતમાં હતી ત્યારે ક્યારે પણ આવો ભ્રષ્ટાચાર થતો નહોતો. એમના નિવેદનથી આ સાબિત કરી બતાવે છે. એક તરફ જોવા જઈએ તો જીપીએસસી જુનિયર ક્લાર્ક, તલાટીની ભરતી, ગામ સેવકની ભરતીના પેપરો જ્યારે ફૂટવાની અંદર હજારો કરોડો રૂપિયાનું કૌભાંડ આ ભારતીય જનતા પાર્ટીએ કરેલ છે. એક તરફ જીબીસીસીમાં વીસ હજાર કરોડ રૂપિયા જેટલો ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીએ કરેલો છે. સમગ્ર રાજ્યની અંદર સૌથી મોટું કૌભાંડ વીસ વીસ હજાર કરોડથી ઉપરના કૌભાંડો આ સરકારે કરેલા છે. અગાઉ મગફળી કાંડ જેવા પણ કૌભાંડ કરેલા છે. આઝાદી પછી સૌથી વધુ ભ્રષ્ટાચાર જો કોઈએ કર્યો હોય તો ભારત દેશની નરેન્દ્ર મોદીની સરકારે નોટબંધી કરીને કરેલો છે. આ જનતાને સીએમએ આજે સ્પષ્ટપણે બતાવી દીધું છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતની અંદર ભ્રષ્ટાચાર આચરી રહેલી છે.
એમજી રોડ પર ડ્રેનેજ લાઇનની કામગીરી બાદ મુખ્ય માર્ગ ઉપર પેચિંગ વર્ક ન કરાવતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બનતા વિપક્ષીઓએ રોડનું પેચિંગ વર્ક કરાવવાની માંગણી સાથે ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી. ભરૂચના પાંચબત્તીથી ઢાળ સુધીના મહાત્મા ગાંધી રોડ ઉપર ડ્રેનેજ લાઇનની કામગીરી બાદ પાલિકા તંત્રએ રોડની મરામત કે પેચિંગ વર્ક ન કરાવતા આજે અસંખ્ય વાહનો મુખ્ય માર્ગો ઉપર ફસાઈ જવા સાથે અકસ્માતનો ભોગ બની રહ્યા હોવાને લઈ આખરે વિપક્ષીઓએ મેદાનમાં ઉતરવાની ફરજ પડી હતી. વિપક્ષીઓએ મહાત્મા ગાંધી રોડની મરામત સાથે તાત્કાલિક પેચિંગ વર્ક કરાવવાની માંગ સાથે મીડિયા સમક્ષ રોષ વ્યક્ત કર્યા બાદ ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી કામગીરી વહેલી તકે કરાવવા માંગ ઉચ્ચારી હતી.
ભરૂચ નગરપાલિકા દ્વારા જ પશ્ચિમ વિસ્તારના લોકો સાથે ઓરમાયું વર્તન કરાતું હોવાના આક્ષેપ સાથે પશ્ચિમ વિસ્તારનો જ એમજી રોડ પર પેચિંગ વર્ક ન કરાવતા હોવાના આક્ષેપ સાથે વિપક્ષીઓએ પાલિકામાં હોબાળો મચાવ્યો હતો.
ભરૂચ નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટર યોજના અંતર્ગત શહેરના વિવિધ વિસ્તારોમાં ખોદકામ કરવામાં આવેલું છે અને કામગીરી પૂર્ણ થઈ હોવા છતાંય રોડને જેમ તેમ છોડી દેવામાં આવેલું છે અને રોડના ઉપર ટ્રાફિકનો વ્યવહાર વધી ગયો છે. જે રીતે હમણાં અમે હાલમાં અહીંયા ઊભા છે, ફાટા તળાવથી ભારતી ટોકીઝના જે રોડ છે એ રસ્તાની હાલત અત્યંત દયનીય છે. એક સાઈડનો આખો રસ્તો ખોદવાના કારણે એક જ સાઈડ વાહન વ્યવહાર ચાલવાથી અહીંયા ટ્રાફિકનો ભયંકર ભરાવો છે અને સ્કૂલ પાસે આવેલી છે, સ્કૂલના કારણે પણ વિદ્યાર્થીઓ અને રિક્ષાઓ બહાર આવવા છતાંય આવે છે ત્યારે અહીંયા ટ્રાફિકનો ઘણો ભાર રહે છે. એના કારણે પબ્લિકને ઘણું વેઠવું પડે છે અને અહીંયા રોડ ખોદવાના કારણે ધૂળની ડમરીઓ ઉડવા ઉડવાથી આરોગ્યને પણ ખતરો છે. અને સીઓ સાહેબને અને પ્રમુખશ્રીને આ મુદ્દે અમે છેલ્લા ત્રણ મહિનાથી રજૂઆત બી કરેલી છે કે જે તે જગ્યાએ ખોદકામ કરવામાં આવે એ જગ્યાએ તાત્કાલિક ધોરણે પેચવર્ક કરી અને કાર્પેટિંગ કરીને એ કામગીરી પૂર્ણ કરવામાં આવે, પણ કોન્ટ્રાક્ટર દ્વારા એ કોઈ કામગીરી કરવામાં નથી આવી. સમગ્ર ભરૂચના અંદર આ પરિસ્થિતિ છે. હાલના અંદર તમે દાંડિયા બજાર જુઓ કે ભરૂચના ફાટા તળાવ વિસ્તાર જુઓ, દરેક વિસ્તારના અંદર, દરેક સોસાયટીના વિસ્તારના અંદર આ પરિસ્થિતિ પર નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી હાથ ધરવામાં આવતી નથી.
અંકલેશ્વરમાં તસ્કરો નાના ભૂલકાઓની આંગણવાડીમાંથી અનાજ ચોરી ગયા હોવાની ફરિયાદ થઈ છે. કળિયુગમાં અનાજની પણ ચોરી કરવી પડે. અંકલેશ્વર તાલુકાના નવા દીવા ગામે આવેલ આંગણવાડીને તસ્કરોએ નિશાન બનાવી હતી. આંગણવાડીમાં તસ્કરો અનાજ, ગેસના બોટલ, સગડી સહિતના સામાનની મળી અઢાર હજાર ઉપરાંતની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરના નવા દીવા ખાતે આવેલ આંગણવાડીને તસ્કરોએ નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ્યા હતા. ગેસની બોટલ, અનાજ તેમજ સગડી સહિતના સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આંગણવાડી સંચાલિકા દક્ષાબેન વસાવા રાબેતા મુજબ આવતા ચોરી થઈ હોવાનું જણાવતા તાત્કાલિક શહેર પોલીસને જાણ કરી હતી અને દક્ષાબેન વસાવાની ફરિયાદ આધારે કુલ અઢાર હજાર બસો રૂપિયાની સરસામાનની ચોરી થતા ફરિયાદ નોંધાઈ હતી.
અમારા આંગણવાડીમાં કાલે સવારમાં મેં આવતા જોયું તો દરવાજો આવતા જોયું ને તો ચોરી થઈ ગયેલી હતી. અંદર બધું વાસણોથી માંડીને મીઠું મરચું માંડીને બધા જ અનાજો, તેલના ત્રણ ડબ્બા, બે ઘઉંની બાચકી, જે અનાજ વિતરણ કરીએ છીએ સગર્ભા ધાત્રીઓને તેમનું અનાજ બધું જ, ને વાસણો જે હું રાંધું છું તે, ગેસના બે બોટલો, એક સગડી, બધું હાથે લઈ ગયેલા છે.
ને અંદર તાપણું બી કરીને ગયેલા છે હળગાવીને બધું.
ભરૂચમાં સ્વચ્છતાના ભાગરૂપે ભરૂચ નગરપાલિકા દ્વારા લોકોમાં જાગૃતિ લાવવા માટે વિવિધ વિસ્તારોમાં શેરી નાટકના માધ્યમથી લોકોને જાગૃત કરી રહ્યા છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છતા અભિયાનને લઈ ગુજરાતની તમામ નગરપાલિકા, મહાનગરપાલિકા દ્વારા નગરજનોને સ્વચ્છતા રાખવા માટે અપીલ કરવા સાથે જાગૃતિ અંગેના બેનરો લગાડી તેમજ વિવિધ માધ્યમોથી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ત્યારે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સુરભીબેન તમાકુવાલા દ્વારા ગત મોડી ભરૂચના પ્રીતમનગર સોસાયટી એકની પાછળ આવેલ નવજીવન વિદ્યાલય પાસે સ્વચ્છતાના ભાગરૂપે શેરી નાટકનું આયોજન કરાયું હતું, જેમાં શાળાના બાળાઓએ સ્વચ્છતા રાખવા સાથે સ્વચ્છતા કેવી રીતે રાખી શકાય તેના ઉપર શેરી નાટકના માધ્યમથી લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કર્યો હતો. તો ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર છ ના મહિલા નગરસેવિકા હેમુબેન પટેલના અંબાજી ફળિયામાં જ નગરપાલિકાના પ્રમુખ સુરભીબેન તમાકુવાલાની ઉપસ્થિતિમાં સ્વચ્છતાના ભાગરૂપે શેરી નાટકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પણ સ્વચ્છતા અંગેનું શેરી નાટક યોજાયું હતું.
સમગ્ર ભારત દેશમાં સ્વચ્છતા સર્વેક્ષણ ચાલી રહ્યું છે ત્યારે ભરૂચ નગરપાલિકા પણ સ્વચ્છતાના ભાગરૂપે એક જન આંદોલન ચલાવી રહ્યું છે. આ જન આંદોલનમાં અમારી સાથે ભરૂચ રોટરી ક્લબ ઓફ ફેમિનાના મેમ્બર્સ, આ ઉપરાંત ટોપ એફએમ, રેડિયો ટોપ એફએમ વાળા પણ અમારી સાથે જોડાયા છે. અમે ભરૂચ નગરપાલિકા અને રોટરી અને એફએમ આ ત્રણેયના સંયુક્ત પ્રયાસોથી એક શેરી નાટકનું આયોજન કર્યું છે.
એલઆરડી પરીક્ષા માટે સુરત તરફ જનાર પરીક્ષાર્થીઓ માટે એડવાન્સ ટિકિટ બુકિંગ વ્યવસ્થાને લઈ સવલતો ઊભી કરાઈ છે. ભરૂચ જિલ્લાના તમામ એસટી બસ સ્ટેન્ડ તથા કંટ્રોલ રૂમ પર એલઆરડી પરીક્ષા માટે સુરત તરફ જનાર પરીક્ષાર્થીઓ માટે એડવાન્સ ટિકિટ બુકિંગની વ્યવસ્થા તારીખ બે એક બે હજાર ઓગણીસથી શરૂ કરાઈ હોવાનું એસટી વિભાગના સત્તાધીશોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
તારીખ છ એક ઓગણીસના રોજ એલઆરડીની પરીક્ષા માટે ભરૂચ જિલ્લામાંથી સુરત ખાતે વીસ હજાર આઠસો ને પચાસ ઉમેદવારો પરીક્ષા આપવા જવાના છે, જ્યારે છોટાઉદેપુર જિલ્લામાંથી ભરૂચ જિલ્લામાં ચૌદ હજાર સાતસો ચુમ્મોતેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા આવવાના છે. તેમના માટે ભરૂચ વિભાગ તરફથી, વડોદરા વિભાગ તરફથી શૂન્ય ટિકિટ આપીને વિદ્યાર્થીઓને મુસાફરી કરવાની સવલત આપવામાં આવેલ છે. જેના માટે ભરૂચ વિભાગ ખાતે કુલ પંદર ઓનલાઈન કાઉન્ટર શરૂ કરવામાં આવેલ છે, જેનો વિદ્યાર્થીઓ લાભ લે અને તારીખ બેના રોજથી ઓનલાઈન બુકિંગ શરૂ થઈ ગયેલ છે. વધુમાં પરીક્ષા પૂર્ણ થયા બાદ ભરૂચથી છોટાઉદેપુર વિદ્યાર્થીઓ મૂકવા જવાની વ્યવસ્થા કરવામાં આવશે અને એ જ રીતે ભરૂચથી જે સુરત જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા ગયા છે એ લોકોને સુરત વિભાગ તરફથી અત્યારે પરત આવવાની સગવડ આપવામાં આવશે.
સમાજ શિક્ષિત હશે તો જ સમાજ અને દેશ વિશ્વમાં ઊંચા મસ્તકે રહી શકશે તેમ વોરા પટેલના સન્માન સમારંભમાં જણાવ્યું હતું. ભરૂચ વોરા પટેલ સમાજના શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલા શિક્ષકો, શાળાના આચાર્યો, છાત્રો તેમજ શાળાના પ્રમુખોને સન્માનિત કરી પ્રોત્સાહિત કરવા માટેનો એક કાર્યક્રમ પંડિત ઓમકારનાથ હોલ ખાતે યોજાયો હતો, જેમાં સમાજના અગ્રણી એવા એનઆરઆઈ અયુબભાઈ માટલીવાલા, ઉદ્યોગપતિ ફારૂકભાઈ કેપી, સલીમભાઈ ફાંસીવાલા વિગ મહાનુભાવોની ઉપસ્થિતિમાં ઉત્કૃષ્ટ પરિણામો લાવનાર શિક્ષકો, આચાર્યો, પ્રમુખો અને છાત્રોને સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજ શિક્ષિત હશે તો જ સમાજ અને દેશ વિશ્વમાં ઊંચા મસ્તકે રહી શકશે.
ઇન્સાનના જીવનને જે નબી અપેક્ષાઓની પૂર્તતા કઈ રીતે થાય છે, તો મને લાગે છે કે શિક્ષણ મેળવીને આપ આપના જે પણ સ્વપ્ન હોય એને પૂરો કરી શકો છો. હું અહીંયા મારા ઘરથી બે હજાર કિલોમીટર દૂર છું, અહીંયા કલેક્ટર ભરૂચ તરીકે. કેમ કલેક્ટર તરીકે અહીંયા થયા કે સારી શિક્ષણ મેળવીને એક એક્ઝામ પાસ કરી, આ યુપીએસસી, આપ લોકોમાંથી અમુકને કદાચ ઈચ્છા હોય, જે રીતે જીપીએસસી હોય છે, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન, આ રીતે આખા દેશ માટે યુનિયન પબ્લિક સર્વિસ કમિશન હોય છે.
હેપી ગ્રુપ તેમની તેર ઇવેન્ટ વડીલોનું ઘર વૃદ્ધ આશ્રમ કસક ભરૂચ ખાતે મનાવવામાં આવી. ત્યાં હેપી ગ્રુપના દરેક મિત્રો હાજર રહી પહેલા રુચિ ભોજન વડીલોને જમાડવામાં આવ્યું. ત્યારબાદ વડીલો સાથે થોડી તેમના જીવન વિશે વાતચીત કરવામાં આવી. પછી ડીજેના તાલે ગરબા રમી તેમના સમયના ગીતો પર નાચી તેમને ખૂબ મસ્તી માણી હતી અને બાર વાગતા કેક કટ કરી બધા લોકોનું મોં મીઠું કરાવી ફટાકડા ફોડી બે હજાર ઓગણીસના વર્ષને welcome કર્યું હતું અને બે હજાર અઢારની યાદોને ભૂલીને બે હજાર ઓગણીસ વર્ષની શરૂઆત કરી અને ભગવાન પ્રાર્થના કરી આ વર્ષ તેમનું સુખમય અને રોગમુક્ત રહે તેવી પ્રાર્થના પ્રભુ પાસે કરી હતી. અંતે હેપી ગ્રુપના દરેક મિત્રો તે વડીલોના આશીર્વાદ લઈ બે હજાર ઓગણીસ વર્ષની શરૂઆત કરી. વૃદ્ધ આશ્રમના દરેક વડીલો અંતે હેપી ગ્રુપ વિદાય આપી હતી.
હા, બોલો, તમારું નામ?
કૈલાસબેન.
અને તમે આજે આ બધું જોઈ રહેલા છો કે મ્યુઝિક, ડાન્સ એ બધું જોઈને તમને કેવો અનુભવ થાય છે?
સરસ છે, મજા આવે.
મજા આવે?
મજા આવે ખાવા પીવાની.
ખાવા પીવાની, પણ ડાન્સ બાન્સ કરવાની?
ના, ડાન્સ નહીં કરવાની. હે, ડાન્સ કરવા ઉઠાતા નહીં.
કેમ? ડાન્સ તો કરવાનો ને આપણે.
ના ભાઈ, મને ઉઠાતા નહીં, પગે લાગ બે કે.
એકત્રીસમી ડિસેમ્બરનો પ્રોગ્રામ પહેલો થયો છે. આ પ્રોગ્રામ બહુ સરસ થયો. અમે અમને લોકોને મજા કરાવી, આનંદ આપ્યો અને જમવાનું એ સરસ કરાવ્યું. આવી રીતે આવતા વર્ષે તમે આવતા રહેશો એવું હું આશા રાખું છું. Happy new year.
નારીઓ ઉપર થયેલા અત્યાચાર મુદ્દે શરૂ કરાયેલ આજની નારી વર્તમાન પત્રને સતત પાંચમા વર્ષે મંગળ પ્રવેશ નિમિત્તે પાલિકા પ્રમુખના હસ્તે કેક કાપી ઉજવણી કરાઈ હતી. નારીઓ ઉપર સતત થઈ રહેલા અત્યાચાર અને નારીઓને ન્યાય અપાવવા મીડિયાના માધ્યમથી આજની નારી વર્તમાન પત્રનો શુભારંભ સનાતન ધર્મના ગાદીપતિ પરમ પૂજ્ય સોમદાસ બાપુના હસ્તે કરાયો હતો, જે સતત ચાર વર્ષ નિયમિત પ્રસિદ્ધ થયેલા આજની નારી વર્તમાન પત્રથી અનેક નારીઓને ન્યાય અપાવવા સાથે તેઓને મદદરૂપ થઈ. આજે એક જાન્યુઆરી બે હજાર ઓગણીસના રોજથી પાંચમા વર્ષે મંગળ પ્રવેશ થતા પાલિકાના પ્રમુખ સુરભીબેન તમાકુવાલાના હસ્તે કેક કાપી ઉજવણી કરાઈ હતી. વર્ષ બે હજાર ઓગણીસના પ્રથમ દિવસે જ બોલિવૂડના કોમેડિયન કાદર ખાનનું કેનેડામાં અવસાન થયું. કાદર ખાને ત્રણસોથી વધુ ફિલ્મમાં પોતાની એક્ટિંગ દર્શકો સમક્ષ મૂકી ગયા છે. સાલ બે હજાર ઓગણીસની શરૂઆત મનોરંજન ઇન્ડસ્ટ્રીઝ માટે એક માઠા સમાચારથી થઈ છે. કાદર ખાનનું એક્યાસીમાં વર્ષે એકત્રીસમી ડિસેમ્બરના કેનેડામાં નિધન થયું હતું. છેલ્લા સોળ સત્તર દિવસથી કાદર ખાન હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા. તેઓ લાંબા સમયથી બીમાર હતા અને તેમના પુત્રે જણાવ્યું હતું કે સ્વર્ગસ્થના અંતિમ સંસ્કાર પણ ત્યાં જ કરવામાં આવશે. કાદર ખાનને એ અફસોસ હતો કે બોલિવૂડમાંથી તેમને કોઈ ફોન કરીને તેમને પૃચ્છા કરતું ન હતું, ફક્ત અમિતાભ બચ્ચન જ તેમની સાથે સંપર્કમાં હતા. તેમને એ પણ વસવસો રહી ગયો કે તેમણે ઇન્ડસ્ટ્રી માટે ઘણું બધું કર્યું, છતાં તેમણે આજ સુધી પદ્મશ્રી જેવા એવોર્ડનો હકદાર ન માનવામાં આવ્યા. કાદર ખાનના પુત્ર સરફરાજે કહ્યું હતું કે મારા પિતા અમને છોડીને જતા રહ્યા છે. લાંબી બીમારી બાદ એકત્રીસ ડિસેમ્બરે કેનેડામાં સાંજે છ વાગે તેમનું નિધન થઈ ગયું છે. તેઓ છેલ્લા સોળ સત્તર દિવસથી હોસ્પિટલમાં દાખલ થયા હતા. તેણે વધુમાં કહ્યું હતું કે તેમના અંતિમ સંસ્કાર જ કેનેડામાં કરવામાં આવશે. અમારો સંપૂર્ણ પરિવાર અહીં હોવાથી અમે આવો નિર્ણય લીધો છે. એક સમયે કાદર ખાન બોલિવૂડના કોમેડી કિંગ તરીકે જાણીતા હતા. કાદર ખાન છેલ્લે બે હજાર પંદરમાં પોતાની ફિલ્મ હો ગયા દિમાગ કા દહીંના ટ્રેલર લોન્ચમાં નજરે પડ્યા હતા. તેમનું બાળપણ અતિ ગરીબીમાં વીત્યું હતું. તેમની માતા મજૂરી કરતી હતી. તેઓ કબ્રસ્તાનમાં બેસીને ડાયલોગ લખતા હતા. અંકલેશ્વર વાલિયા રોડ પર અકસ્માત, એકનું મોત થયું. અંકલેશ્વર વાલિયા રોડ પર એક્ટિવા ચાલકની બોડી પાંચસો મીટરથી વધુ ઢસેડી વાહન ચાલક ફરાર થવાની ઘટના સામે આવતા અરેરાટી ફેલાઈ જવા પામી હતી. પ્રાપ્ત વિગત અનુસાર અંકલેશ્વર તાલુકાના વાલિયા રોડ પર કોસમડી ગામના જય અંબે સ્કૂલ પાસે એક્ટિવા નંબર જી જે છ એજે અઠ્ઠાણું બાસઠ ચાલક નામે રમેશ ઉર્ફે કાલિયો રાજેશભાઈ વસાવા, રહેવાસી મુલદ, તાલુકો ઝઘડિયાને અજાણ્યા વાહન ચાલકે અડફેટમાં લઈ લેતા ગંભીર ઇજાઓને કારણે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જી અજાણ્યો વાહન ચાલક પોતાનું વાહન લઈ ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જીઆઈડીસી પોલીસને જાણ કરતા પોલીસે મૃતકની લાશનો કબજો મેળવી અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે અકસ્માતની સમગ્ર ઘટનામાં વાલિયા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસકર્મી દિનેશ વસાવાએ અજાણી ટ્રક ચાલકે એક્ટિવા ચાલકને ટક્કર મારતા તે સીધો દિનેશભાઈ વસાવાની બાઇક સાથે ભટકાયો હતો, જેમાં ગંભીર ઈજાઓને પગલે મોતને ભેટ્યો હતો. આ સમગ્ર અકસ્માતમાં બાઇક સવાર દિનેશ વસાવાને પણ ઈજાઓ પહોંચતા તેમને સારવાર અર્થે અંકલેશ્વર જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા.